હર હર મહાદેવ. તો સ્વાગત છે નવા વિડીયોમાં. અને કેટલા કેટલા એટલે ઘણા બધા ટાઈમ પછી આપણે વ્લોગ બનાવ્યો છે. હમણાં થોડાક બિઝી થઈ ગયા હતા અને થોડુંક કામકાજ વધી ગયું હતું હમણાં ઘરમાં. નવા નાના બે બા આવ્યા છે એટલે હમણાં બહુ જ શેડ્યુલ બિઝી હતા. અને ફાઇનલી ગામડે આવ્યા છીએ, મારી મમ્મીને ઘરે આવી છું હવે રોકાવા માટે. અને આજે માતાજી આવ્યા છે વાડીએ પગે લગાડવા માટે બાવને. તો આજે નવો વ્લોગ બનાવ્યો છે. અને વાડીએ જો અત્યારે હવે તો શિયાળો આવી ગયો છે એટલે મગફળી તો નીકળી ગઈ છે અને જીરાના અને ઘઉંના અને એવા વાવેતર થઈ ગયા છે. અને અત્યારે વાડીએ નથી ગયા અને ડાયરેક્ટ પેલા આવ્યા છે આપણે માતાજીના મંદિરે. અને બતાવું જો અહીંયા પાણી ચાલુ છે. તો જો અહીંયા ખેતરમાં જીરાનું વાવેતર થઈ ગયું છે અને અહીંયા અત્યારે પાણી પાવાનું કામકાજ ચાલુ છે. બધા માતાજીના મંદિરે જતા રહ્યા છે. હું અહીંયા છેલ્લે હતી. ઠંડી નથી હજી તો, જો કે માગસર મહિનો હોય તો પૂરો થવા આવ્યો છે, પણ તો એટલી બધી કંઈ ઠંડી છે નહીં. એટલે કીધું ઠંડી નથી ત્યાં આજે વાડીએ જઈ આવી ને માતાજીએ પગે લગાડી આવી. કોમું આવી છે મારી બેન અને શ્રીયુને પગે લગાડવા નથી મંદિરે. એટલે જો બધા અહીંયા એ બધા અહીંયા ગોઠવાઈ ગયા છે, મારે આગળ આવી ગયા હતા. એટલે અત્યારે ચારે બાજુ જો લીલું છમ થઈ ગયું છે ને મસ્ત પાણી જાય છે ને ખેતરમાં, તેની સુગંધ આવે છે માટીની ભીની ભીની. જો અહીંયા બધાય છોકરા ને બધા આવ્યા છે ઘરેથી હતા એટલા ગાડી લઈને. અમારે ભાઈઓ ને બધા જો મારા પપ્પા કંઈક ફોનમાં જોતા લાગે, રિસર્ચ કરતા હશે કંઈક. શ્રીયુ હાય
ઓલું છે તમારામાં ગોંડલનું?
શ્રીયુબેન જો ચક્કી લઈ લીધી. હાય કરી દે તો, જય શ્રી કૃષ્ણ કરી દે મા દીકો. એને બધા વસ્તુ જોવી છે એટલા માટે. અહીંયા મારે જો પંકજભાઈ છાલ ઉતારવા માંડ્યો છે શ્રીફળની. અને આપણે જો બાકી બધા આવી ગયા છે મંદિરમાં. અને મારી મમ્મી જો દીવા અને વાઈટું ને એવું બધું કરવા માંડ્યા છે. બોલો ખોડિયાર માત કી જય.
કેટલામાં છે મારો?
અમારી મમ્મી અને જો અમારા ભાભી અમારે બાવને લઈને આવી ગયા છે એના મામી. બાવને તો પેક કરીને રાખ્યું છે, ઠંડી ન લાગી જાય ને એટલા માટે. જો માતાજી આવ્યા છે પગે લાગવા માટે. આપણે ઘણા બધા વ્લોગમાં મંદિર તો બતાવ્યું જ છે, ખોડિયારમાં અને કાળકામાં છે. હાલો હવે અમારે શ્રીયુ વગાડે છે ઘંટડી. એ જે જે વાલા કર્યા, જે જે વાલા કર્યા. હાલો અમારે તેજુ ને જો ઘંટડી વગાડવી હતી ને એટલે ઈ ચડ્યો હે એમ ફઈના ખોળે કાખમાં.
દે એને દે ઘડીક, દે ઘડીક રમવા દે, દે ઘડીક રમવા હો.
ના.
તો માતાજીના મંદિરે પગે લગાડી લીધા છે છોકરાઓને. અને જો પાણી ચાલુ જ છે અહીંયા, જીરાનું જે બધું વાવેતર છે. હવે બોરની સિઝન આવી ગઈ છે. બહુ અમે બોર વીણવા આવ્યા છીએ આ રૂટ ઉપર, નાના હતા ત્યારે. અને આ હા હવે રોડ સરસ થઈ ગયો છે, નવો કરી નાખ્યો છે, ડામર પટ્ટી પાછી વચ્ચે ખરાબ થઈ ગઈ હતી ને એટલે હવે અમે બધા અડધા ગાડીમાં બેસીને જવા કરે છે ને અડધાને જવું છે હાલીને એવું બધું નક્કી કરી. એટલે પંકજભાઈ ગાડી વાળે છે અને અમે બધા અમારી રીતે હાલીને જવાનું કરી વાડી સુધી. અહીંયા જોજે ખેતરમાં એમ તો કપાસ ઘણો તળી ગયો છે. આ જગ્યાએ જો આ બોરડી જે દેખાય છે ને આવડિયા, અહીંયા બહુ મોટી બોરડી હતી ત્યારે અમારે અહીં જૂની વાડી એમ રહેતા ત્યારે, અને એના એમાં બહુ મસ્ત બોર આવતા. હવે તો આ વાઢી નાખી છે.
અડધા પડધા જો ગાડીમાં બેસે છે ને એવું બધું કામકાજ ચાલુ છે. અમારે શ્રીયુની અહીં લાવે છે મા દીકરી બે, છોકરાઓની બધે બાકી બેસી ગયા છે મારી મમ્મીની ગાડીમાં. શ્રીયુ હાય કરી દે તો, હાય શ્રીયુ જે જે કર્યા.
કે આવે.
તો જો અમારે વાડીવાળા રસ્તે આવી ગયા છીએ અને આ છે અમારા પપ્પાનું ખેતર, જીરાનું વાવેતર કર્યું છે. મોસ્ટ ઓફ જો કે જીરાનું જ વાવેતર થયું છે બધાયને. અને આ બાજુ કાકાનું છે, ચણાનું વાવેતર કર્યું છે. ચણા એમ તો સારા આવ્યા છે, એમાં દેખાય છે, બતાવું આમાં તમને. પોપટાઈ સારા થઈ ગયા છે, આપણે ખોલીને એક જ જોઈ દાણો. જો દાણા થવા માંડ્યા છે એમ તો સારા. તો એ હજી ઠંડી નથી પડી બહુ, છે જ નહીં એમ કહું તોય હાલે ઠંડી. આ બાજુ બધા ચણા જ છે, કાકાની ચણા છે, એનો ઓલી બાજુ પંકજભાઈ એમાં ચણા જ વાવેતર કર્યું છે. અને કેટલા ટાઈમ પછી વાડીએ આવી હું, લગભગ દસક મહિના થઈ ગયા છે મને લાગે વાડી આવી હતી એને, કારણ કે વાડીએ પછી આવવાનું જ નહોતું થયું. એટલે વાડીએ આવીને તો જો કે મજા જ આવે. ચાહતની આવ્યા હતા, ચાહતને એના પપ્પા બે બે ત્રણ દિવસ દિવાળી વેકેશન કરવા માટે અહીંયા, ત્યારે એ બે વાડીએ આવતા ત્યારે હું જો કે દળવા નહોતી આવી. જો મસ્ત મજાની ગ્રીનરી છે, આ બાજુ ગ્રીનરી, આ બાજુ ગ્રીનરી. શહેરની લાઈફ સરસ તો હોય, બધું એ ટેકનોલોજીવાળું સરસ હોય, પણ તોય માણસને વીકેન્ડમાં અને વેકેશનમાં ગામડે જવાની જ ઈચ્છા થઈ જાય. ગામડે જવું બધાને ગમતું હોય, અમને મજા જ આવે. જો કે અમે પહેલાં વાડીએ રહેતા, જ્યારે અમે નાના હતા ને ત્યારે દિવાળીના વેકેશન પડે અને વાવણીનો વાવણી શું સોરી મોસમનો ટાઈમ થઈ ગયો હોય, માંડવીની કાઢવાની હોય, એટલે બે મહિના માટે વાડીએ રહેવા આવતા રહેતા, ત્યારે બહુ જ આનંદ આવતો. અહીંયા પાંચ વાગ્યા હે, ધીમે ધીમે સૂર્ય અસ્ત થવાની તૈયારી કરશે.
અમારી હિતુ જો કંઈક, અમારી હિતુ અહીં પતંગ લઈને આવ્યો છે. બોલો લ્યો, કઈ હિતુ પતંગ ચગાવવાની હે? એને વાડીએ પતંગ લઈને તો આવવી જ પડે. ફાઇનલી અમે વાડીએ હું પહોંચી ગઈ હું. હાલીની બધા જો ગાડી લઈને અમારે આગળ આવતા રહ્યા હતા. ફાઇનલી આપણી વાડી આવી ગઈ. આટલા જ મારા પપ્પાને એને તો આટલા જ ચણા વાવ્યા હે, દેખાય છે ને એક પટ્ટો આટલો વાવ્યો છે અમારે ખાવા માટેનો જ. બાકી એને તો ચણાનું વાવેતર નથી કર્યું, બધું જીરાનું વાવેતર જ કર્યું હે. જે વચ્ચે આમ જો માંડવીને પાલા ઊભા ઢગલા જ રાખ્યા હે એમને. વરસાદ ને એવું વચ્ચે બહુ પડી ગયું હતું એટલે. જામફળીમાં જો જામફળ દેખાય છે, એમ તો કાલે ઉતારી આવ્યા હતા અને પરમ દિવસે ઉતારી આવ્યા હતા. ઘણા બધા એવા છે. આપણે હાથે તોડીને ખાઈએ ને તે આનંદ આવે ખરેખર જામફળમાં ને એમાં એવી વસ્તુમાં. અહીંયા જો બધું શાક બકાલું વાવી દીધું હે. વરિયાળીમાં ફૂલ આવવા માંડ્યા ધીમે ધીમે. અહીંયા જો બધું શાક બકાલું વાવેલું હે, રીંગણા હે, વરિયાળી ઘણી અહીં થોડી સુકાઈ ગઈ છે, ટમેટી હે ને મરચી, મેથી જો એક ડોઝ તો પાકી જવાય એવો છે હવે તો આનો. મેથી ખાવાની મજા જ અલગ હોય. આમ મને ત્યાં બેહીને ખાવી ગમે. મેથી જો મસ્ત થઈ છે, ધાણા એવા સરસ થયા છે. મેથી એને અમે વાડીએ રહેતા ને ત્યારે હું શું કરતી ખબર, એને પાળીએ બેસી જતી. પાળીએ બેસી જાવ અને પછી જ્યાં સુધી આમ સંતોષ ન થાય ને ધરાવ નહીં ને ત્યાં સુધી મેથી બેઠા બેઠા ખાધા કરું, મજા આવતી. ધાણા જો મસ્ત થઈ ગયા. હા, લસણ હે વાવેલું પાછળ, થોડુંક જીરું એ ભાગમાં થોડુંક સુકાઈ ગયું હે, બાકી આમ સારું હે. આ બાજુ ટમેટી છે પણ હજી ઠંડી બહુ નથી પડતી ને એટલે એટલા બધા ટમેટા આવ્યા નથી કંઈ. બાકી પાછળ જો જામફળી છે, ચોળાને સિંગુય છે એમ તો ખાવા માટેની, organic vegetable. સુરત દાદા ધીમે ધીમે નીચે ઉતરવા માંડ્યા છે. જો મારી મમ્મી કોથમી ઉપાડી આવ્યા છે, લીલા ધાણા દેશી, અને શું લઈ આવી બીજું, મૂળા, મૂળા લઈ આવ્યા છે. અને અમારે પપ્પા કંઈક શેની વ્યવસ્થા કરો છો પપ્પા? હાલો જામફળ ઉતારવા જઈએ એમાં પપ્પા.
અહીંયા જો આ બાજુ કાકાના ચણા છે, તુવેર છે ને અને પપૈયા પપૈયા સરસ આવ્યા છે. અને આ મારી ફેવરિટ રાણ, અત્યારે તેની સિઝન ન હોય. જાંબુડા હે અહીંયા, બળદિયા ને એ જો કેટલા ટાઈમ પછી વાડી આવી હું. દૂધીના વેલા છે આમાં, જો દૂધી આવી ઝીણી ઝીણી કૂણી કૂણી, કેટલા બધા વેલા છે દૂધીના તો આમાં. અહીંયા તુવેર છે, કૂવામાં પાણી જાય છે અત્યારે આમાંથી. ચીકુડીમાં જો ચીકુ આવ્યા છે અને આંબલીમાં તો અત્યારે કોલ નથી રહ્યો. અને જો અમારે ભાભી અહીંયા વાડી આવીને કપડાં ધોવા બેસી ગઈ છે, તો એને કાઢી નાખે કે કા
ઘરે આવે
નહીતર ઘરે ધોવા પડે. એટલે એ વાડીએ ને વાડીએ કે હાલો તમે બધા થોડુંક કામ કરો હો ને ત્યાં હું કપડાં ધોવાનું કામ કરી નાખું કા.
ધોવાઈ જાય મારે કપડા. તઈ ઘેરે એક તો ખૂટતા નથી.
એટલે તમે લગ્ન કરવા જાવ તો કપડાં ક્યાંથી ખૂટે પછી?
તઈ
લગ્નમાં શું કે મેસૂપ ને બધું ખાવું હોય ગરમા ગરમ, જાંબુ ને ઓલું ને પેલું, એટલે દહીં વડા ને પાપડી ચાટ ને
દહીં વડા ને કા ભેળ ને દહીં વડા, લચકો લચકો ને
તઈ સાંજે ગાંઠિયા ને ગરમ લચકો ના. હા જો આપણે લગ્નમાં ન જવાનું ને એટલે મારે સામે આવું બધું નામ લે.
તઈ સાંજે હતા સમોસા ચટણી
હા જો સાંજે સમોસા ની ચટણી એક જગ્યાએ છઠ્ઠીમાં ગયા તા ખાઈ આવ્યા હે હાહુ વહુ ને કા, અને ત્યાં ચવાણું પેંડા હતા, સોરી.
ન્યા ચવાણું પેંડા હતા. તો અમે ન્યા દાંડિયા રસ લીધા ને ન્યા હતા સમોસા ચટણી.
હા દાંડિયા રસમાં સમોસા ની ચટણી ખાધા તઈ.
હા
એટલે મને ટ્રાય કરીને કહે કેમ કે હું ક્યાંય લગ્નમાં જઈ નથી ગઈ ના વખતે. એટલે અહીંયા જો પંકજભાઈ ને અને ફુદીનો બહુ મસ્ત થયો છે, પણ અમે તો કાલ રેડીમેડ પાણીપુરી લઈને ખાઈ લીધી છે.
હા, પણ માથાકૂટ
આ બાજુ જો તુવેર કેટલી ઊભી છે ને ઓલા બધા આમ છે.
વઈ ગયા તમે પાણી ના.
અહીંયા જો કેટલા, અહીંયા જો કે તુવેરનું વાવેતર તો હે જ. અહીંયા પંકજભાઈ ને જામફળી છે, આપણે બહુ જામફળ ખાધા છે પણ એને લાલ જામફળ છે ઝીણા, એને ચણાનું વાવેતર કર્યું છે. ને હિતુભાઈ જો અમારે અહીંયા લઈને આવ્યા છે પતંગ, તે ઈ જો પતંગ ચગાવે છે, ચગતી નથી, કાંઈ સફળતા પ્રાપ્ત નથી થતી હિતુને. કાંઈ હિતુ ચગે છે? એણે ને તેજુ બે મેચિંગ કપડાં પહેર્યા છે ને. આમ જો તેજુને તમારે ગાડી હોય વાડીએ, બોલો.
હવે એમને રેવા દઈ હો, હલાવ તો નહીં હતી.
એમાં જો શ્રીયુને જો ચલાવી હે એને, ક્યાં શ્રીયુ?
ઊભી રહી ત્યાં ઊભી રહેવા દે એને.
શ્રીયુને ગાડી હાંકવી હે? અને એની મમ્મી બેઠી બેઠી જો ડાયરેક્ટ ચણામાંથી ચણા લઈ લઈને ખાઈશ તાજા. કા બતાવાલ ચણા દાણો ફોલીને બે ત્રણ.
જો આમાં ચણા છે.
એમાં જો બાબુ બેસી ગયા હે અહીંયા. કા બાબુ?
હા કયો નો બોલતા.
ખારાય છે.
ખારા, હા સાચી વાત છે, ખારું.
હા, ખાર હોય ને, ખાર હોય આમાં.
હાલ બતાવ ચણા દાણા. જો મસ્ત ચણા થઈ ગયા હે.
એમ જો આ કોમી કેટલા ખાધા છે હું તમને આમાં બતાવું ફોતરા, એટલે તમને અંદર આવશે કે એણે ડાયરેક્ટ ખાતર કર્યું હોય આમાં. જો કે હું આમ જ ખાતી હો બેઠા બેઠા ચણા. અમારે તેજુ જો ગાડી હાંકવા માંડ્યો છે. કાં તેજુ, ક્યાં જવું છે ગાડી લઈને?
અલે લે.
ક્યાં જવું હે? દડવા ઘરે. તો જો બધા બેસી ગયા હે. તો ફાઇનલી માતાજીએ પગે લાગી આવ્યા છીએ અને થોડુંક શાક બકાલ ઉતારવાનું હતું, એ કામકાજ બધું થઈ ગયું છે અને બ્રહ્માંશ તો સૂઈ ગયો હતો અંદર, એટલે એ ભાઈને સુવા દીધા છે. ત્યાં સુધી અમે બધી વાડીમાં ચક્કર મારી લીધું છે. મારા પપ્પાએ જામફળે ઉતારી લીધા છે અને અમે જો બધી ખેતરમાં ચક્કર મારવાનું કામકાજ કરી લીધું છે. ગ્રીનરી જોઈને મજા આવી છે અને હવે ઘરે જતું રહેવાનું છે. હાલો ટાઈમ થઈ ગયો છે, છોકરાઓને લઈને પાછા ઘર ભેગા થઈ જાય અને ફરીવાર મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.